તો બહુ ઘટી ગઈ છે, એટલી ઘટી ગઈ ને વાત ન પૂછો. 100 ઉપર હતી, 100થી બહુ જ નીચે ચાલી ગઈ. ત્રણ ખારકો ઉતારે છે, મસ્ત મજા. આપણી ભેંસો પણ આવી રહી છે ગમતી. એમાં લગભગ એક 242 જેટલા પેસેન્જરો હતા અને આજ રોજ બપોર મોટી ઘટના કહેવાય એક તો કે આટલા પેસેન્જરો હતા પ્લેનમાં અને ટેકઓફ થતાં જ પ્લેન ક્રેશ થઈ ગયું. મિત્રો, સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો કેમ છો બધા, મજામાં ને? આજે આપણે સ્કૂલે ગયા છે ને આવી ગયા છે. હવે આપણે વાડા ઉપર જઈ રહ્યા છીએ. આજે ટ્રાયપોડ આવી ગયો છે આપણો ને આજે કામ જો, આજે નહીં, થોડાક દિવસોથી જો આ કામ જો બધું ઓલું થાય છે, પટડીઓ ભરવાનું. આખો રોડ ખરાબ કરી નાખ્યો, આખો રોડ ખરાબ કરી નાખ્યો. પછી તો સારું થઈ જશે. અને હમણાં જો અહીંયા પાણી ચાલુ છે. આપણે રંજકો કાપવા માટે આવ્યા છીએ ને હવે ખારકો છે ને થોડી થોડી પાકી રહી છે. જો થોડીક આપણે ઉતારી છે, બાકી આપણે બાલુડીઓ રહી. હમણાં છે ને ડેલી વ્લોગ ને બધું ઉતારવામાં થોડીક તકલીફ પડે છે, છતાંય હું રોજ સવારે 8:30 વાગે ઘરેથી જાઉં છું, એટલે 8 વાગે અપલોડ કરી જાઉં છું. 8 વાગે કરી જ દઉં છું અપલોડ. તમે જોતા હશો. કલાકો તો બહુ ઘટી ગઈ છે, એટલી ઘટી ગઈ ને વાત ન પૂછો. 100 ઉપર હતી, 100થી બહુ જ નીચે ચાલી ગઈ. ખબર નહીં, રેગ્યુલર વિડીયો નાખું છું છતાં પણ, કેમ કે હમણાં છે ને પહેલાં રોજ 200, 100 એટલા વ્યૂ આવી જતા હતા, હવે બહુ ઓછા આવે છે, એટલે લગભગ ઘટી ગઈ છે. આપણે રજકો કાપવાનો ખારેક ઉતારી પછી ત્રણ ખારકો ઉતારી દે, મસ્ત મજા. કાચી છે પણ મીઠી છે. બે ક્યારે કાપી નાખી હે. હવે ઘરે જઈએ. આપણી ભેંસો પણ આવી રહી છે ગમતી.
તો હમણાં હું છત ઉપર આવી છું જો, અને વ્યૂ કંઈક આવું છે જો. વાદળા છે થોડા થોડા, વધારે નથી પણ છે. સનસેટ થઈ ગયો છે. થોડી મસ્ત આવે છે છત ઉપર તો, ઉપર હવા માંડી. આજ રોજ તારીખ 12 જૂનના રોજ જે અમદાવાદ ખાતે પ્લેન ક્રેશ થયું, જે આખા ગુજરાત માટે ખૂબ જ દુઃખદ ઘટના છે. ગુજરાત શું, આખા ભારત માટે દુઃખદ ઘટના છે. એમાં લગભગ 242 જેટલા પેસેન્જરો હતા અને આજ રોજ બપોરના રોજ જે પ્લેન ક્રેશ થયું એમાં ઘણા લોકોના મૃત્યુ થયા છે. તો તે બધાની દિવ્ય આત્માને ભગવાન શાંતિ આપે ને બધા જ એમના ફેમિલી મેમ્બરને દુઃખ સહન કરવાની શક્તિ આપે. અને મોટી ઘટના કહેવાય એક તો કે આટલા પેસેન્જરો હતા પ્લેનમાં અને ટેક ઓફ થતાં જ પ્લેન ક્રેશ થઈ ગયું. તો ઈશ્વર તેમના પરિવારોને આ અસહ્ય દુઃખ સહન કરવાની શક્તિ આપે તેવી ઈશ્વરને પ્રાર્થના. કુલ પેસેન્જરોમાંથી 169 જેટલા આપણા ભારતીયો હતા, બીજા પોર્ટુગલ, જાપાનના અને બીજા બધા દેશોના પણ હતા. અને બધાને તો ઓળખી નહીં આપણે, પણ આ બધા સુરક્ષિત હોય, બધા સહી સલામત બધા, પ્રાર્થના. બાકી આ નાની મોટી કોઈ ઘટના નથી, મોટી ઘટના છે. 240 પેસેન્જરવાળો પ્લેન ક્રેશ થાય.
The next day.
શુભ સવાર બધાને. તો સવાર પડી ગઈ છે ને જો કાલે છે ને આપણે જે બાજરો બાકી હતો ને એ થઈ ગયો છે જો. પહેલાં કરતાં હજી સારો છે. જે આપણે પહેલે કાઢ્યું હતું ને એના કરતાં વધારે સારો. બાકી હવે એડિટિંગ કરવાની છે ને જલ્દી જલ્દી નાખી દઉં. 7:45 વાગી ગયા છે. 8 વાગે અપલોડ થઈ જાય એવું કરી દઉં જલ્દી. ભલે મળીએ એક બીજા વ્લોગ સાથે. જય માતાજી.